મહુવા નગરપાલિકાની ખખડધજ હાલત, પ્રજા પરેશાન, નેતાઓ બેફામ. મહુવા નગરપાલિકામાં ભ્રષ્ટાચાર અને કુશાસન ચરમસીમાએ પહોંચી ગયું છે, જેના કારણે શહેરની હાલત ખખડધજ થઈ ગઈ છે અને પ્રજા પરેશાન થઈ રહી છે. જન્મ મરણના દાખલા મેળવવા માટે મહિનાઓ સુધી ધક્કા ખાવા પડે છે, ત્યારે બીજી તરફ શહેરના વિકાસના કામો પણ ઠપ થઈ ગયા છે. મુખ્ય સમસ્યાઓ શું છે તો જોઈએ તો જન્મ મરણના દાખલા. મહુવા નગરપાલિકામાં જન્મ મરણના દાખલા મેળવવા માટે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. રોજ સવારે ટોકન મેળવવા માટે લાંબી લાંબી લાઈનો લાગે છે અને મહિનાઓ સુધી દાખલો મળતો જ નથી, જેના કારણે લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. શહેરનો વિકાસ ઠપ. મહુવા શહેરનો વિકાસ પણ ઠપ થઈ ગયો છે. રસ્તાઓ, ગટરો અને અન્ય સુવિધાઓની હાલત જર્જરિત થઈ ગઈ છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ભ્રષ્ટાચાર. મહુવા નગરપાલિકામાં ભ્રષ્ટાચાર પણ ચરમસીમાએ પહોંચી ગયો છે. નેતાઓ અને બાબુઓ મિલીભગત કરીને ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે, જેના કારણે શહેરનો વિકાસ રૂંધાઈ ગયો છે. આંદોલનની ચીમકી. જો આગામી પાંચ દિવસમાં મહુવા નગરપાલિકાની હાલતમાં સુધારો નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે. શહેરના લોકો અને આગેવાનોએ ભેગા થઈને નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખની ઓફિસને તાળા મારવાની ચીમકી આપી છે. આ સમાચાર મહુવા નગરપાલિકાની ખખડધજ હાલત અને પ્રજાની પરેશાનીનો ચિત્તાર આપે છે. જો આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો શહેરની સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે.